શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે ઋષિ પાંચમ કે સામા પાંચમના વ્રતની કથા, મહિમા અને પૂજન વિધિ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઋષિ પંચમી એટલે ઋષિ મુનિઓને સમર્પિત આ દિવસ છે. માટે આજે આપણા ગુરુની સેવા પૂજા પણ કરી શકીએ છીએ. ઋષિઓની સેવા કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, જે જ્ઞાનના દેવતા કહેવાય છે. ભગવાનના જ અવતાર હતા. આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા પણ કરાય છે, જલ અર્પિત કરાય છે, પિતરોનું સ્મરણ થાય છે. આ ઉપરાંત સપ્ત ઋષિની પૂજા, મા અરુંધતીની પૂજા તથા સપ્ત માતૃકાની પૂજા પણ થાય છે, જેમાં બ્રાહ્મણી, વૈષ્ણવી, માહેશ્વરી, ઇન્દ્રાણી, કૌમારી, વારાહી, ચામુંડા અથવા નરસિંહી માતાજીની પૂજા થાય છે, જે આ સાત માતૃકા દેવી કહેવાય છે. જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી મુક્તિ દેનાર આ વ્રત છે. માટે આ વ્રત બધા કરી શકે છે, કોઈ પણ ઉંમરના કરી શકે છે. આ વ્રતનું કોઈ ઉજવણું હોતું નથી, જીવનભર આ વ્રત કરી શકાય છે, કારણ કે આ તો ઋષિમુનિઓને સમર્પિત વ્રત છે, જેમણે આપણને શાસ્ત્ર પ્રદાન કર્યા છે, જેમના આપણે વંશજ છીએ. જેમ કે બધાના કોઈને કોઈ ગોત્ર હોય છે, તેમાં આ સાત ઋષિના જ ગોત્ર કહેવાય છે. જેમ કે કોઈ કશ્યપ ગોત્ર કહેવાય છે, તેમ આપણે આપણા પૂર્વજોના અર્થે જ આ વ્રત કરીએ છીએ એમ જ માનવું જોઈએ. જેમ આપણે પિતૃતર્પણ શ્રાદ્ધ કરીએ છીએ, તે દર વર્ષે કરીએ છીએ, તેનું કોઈ ઉજવણું હોતું નથી. તેમ આ ઋષિ પંચમીના વ્રતનું પણ કોઈ ઉજવણું હોતું નથી. આ ઋષિઓ પણ આપણા પિતૃઓ જ કહેવાય છે. માટે આ ભાદરવો માસ કે જે પિતૃમાસ છે, તેમાં આપણે જે કાંઈ વ્રત, જપ, તપ કરીએ છીએ તે સર્વકાય પિતૃઓને સમર્પિત થાય છે. આજે તારાનું દર્શન પણ શુભ મનાય છે. આજે બને એટલી સર્વે જીવોની સેવા કરવી જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી અને મનમાં હૃદયમાં પવિત્ર ભાવ રાખવો, પરમપિતા પરમાત્માનું સ્મરણ કરવું. ઋષિ પંચમી એ પિતૃ સંબંધી તિથિ પણ કહેવાય છે. જે લોકો મૃત્યુ પામ્યા છે, સ્વર્ગસ્થ છે, તેની પાંચમ પણ કરે છે ઘણા લોકો. માટે આજે મહાદેવની પૂજા પણ થાય છે, જે ભૂતનાથ મહાદેવ છે. મહાદેવની શિવલિંગની પૂજા થાય છે અને ઋષિઓને સમર્પિત આ તિથિના દિવસે ભગવાન મહાદેવનું સ્મરણ કરીને આપણા પિતૃઓને સુખ શાંતિ પ્રાપ્ત થાય, મોક્ષ પ્રાપ્ત થાય એ અર્થે પ્રાર્થના કરાય છે, જેથી પુણ્યની પ્રાપ્તિ થાય.
આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણની પણ પૂજા થાય છે. પરમપિતા બ્રહ્માજીની પણ પૂજા થાય છે. આમ આજે ત્રિદેવની પણ પૂજા થઈ શકે છે. આપણા સપ્ત ઋષિનું સ્મરણ થાય છે, જેમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વશિષ્ઠ ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્નિ અને વિશ્વામિત્ર ઋષિની પૂજા કરવામાં આવે છે. આ સાત ઋષિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના અંશ મનાય છે. વેદો અને ધર્મશાસ્ત્રોના રચયિતા મનાય છે. આજના દિવસે વ્રત કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિ બની રહે છે. આજના દિવસે પૂજા વિધિ વિશે પણ જાણી લઈએ. જે વ્રત રાખે છે તે વ્રતીએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સપ્તઋષિની પ્રતિમા કે ચિત્રની સમક્ષ ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું જોઈએ. ઋષિઓની આરતી તથા મંત્રજાપ કરવો જોઈએ. આ વ્રત નિર્જળા અથવા તો ફલાહાર કરી શકાય છે. ખાસ કરીને સામો ખાવાનો નિયમ છે, એટલા માટે જ આ પંચમીને સામા પાંચમ કહેવાય છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને કોરા વસ્ત્ર, સપ્તઋષિની પ્રતિમા હોય અને દક્ષિણા પણ આપી શકાય છે. અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આખા વર્ષ દરમિયાન જે મહિલાઓ માસિક ધર્મમાં થાય છે તે માસિક ધર્મના દોષમાંથી મુક્તિ માટે આ વ્રત કરાય છે. માસિક ધર્મ દરમિયાન આપણે ધાર્મિક વસ્તુને અડતા નથી અથવા કોઈ જીવજંતુનું મૃત્યુ પામે તો તેનો પણ દોષ લાગે છે. ત્યારે જો જાણે અજાણે આપણાથી કોઈ પૂજા થઈ ગઈ હોય તો તે દોષમાંથી મુક્તિ માટે પણ આ વ્રત છે. આ વ્રત કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. શ્રદ્ધાપૂર્વક, ભક્તિપૂર્વક સપ્તઋષિની આરાધના કરાય છે. આજે જીવનમાં ધર્મમય બનવાની કામના કરાય છે. ઋષિમુનિઓ પાસે પ્રાર્થના કરાય છે જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય. અને આજે સાચા મનથી ઋષિઓની પૂજા કરીને આશીર્વાદ લેવાનો દિવસ છે. રાત્રિએ જ્યારે તારા દર્શન થાય ત્યારે ઋષિઓનું ધ્યાન કરીને દર્શન કરાય છે, જે સપ્ત ઋષિના તારા છે, સાથે માતા અરુંધતી દેવી પણ છે. અને જો દર્શન ના થાય તો મનમાં સ્મરણ કરી લેવું જોઈએ. આ રીતે આ વ્રતની વિધિ કહેવામાં આવી છે. મિત્રો, તો આપણે સાંભળી સામા પાંચમના વ્રતની વિધિ અને મહિમા. હવે આપણે સાંભળીએ આ સામા પાંચમની વ્રત કથા. બોલો સપ્તઋષિની જય. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતા. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો.
પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીના યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામે ધૂમેથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. પરંતુ દુર્ભાગ્યે સુશીલાનો પતિ ટૂંક સમયમાં જ મૃત્યુ પામ્યો. તે વિધવા બની ગઈ. પુત્રી સુશીલા રોતી કકડતી પિયર આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈને માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું શું ચાલે? આશ્વાસન પુત્રીને આપીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા માટે માતા પિતાએ કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ રીતે અસાર સંસારથી ઉઠી ગયું. પુત્રીને લઈને તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈને પુત્રી સાથે ગંગા કિનારે જઈને એક આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરે, પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરે. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા માટે આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. દીકરી સુશીલા કામકાજથી પરવારીને એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘી ગઈ. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીની આવી હાલત જોઈને તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ પત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, ગુરુ માતા, બહેનના શરીરે અસંખ્ય કીડા તડફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળીને ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરમાં અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડીને આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિ લગાવીને દીકરીના પૂર્વજન્મના કર્મ જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ ઘરવખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી સ્ત્રીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તેમની ઠેકડી પણ ઉડાડતી હતી. આ પાપે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. બ્રાહ્મણ બ્રાહ્મણીને કહે છે, હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેમની આવી સ્થિતિ થાય છે.
બ્રાહ્મણી ત્રિલોચનાએ આનો કોઈ ઉપાય બતાવવા માટે કહ્યું. ત્યારે બ્રાહ્મણ બ્રાહ્મણીને કહે છે, આપણી દીકરીને સામા પાંચમનું વ્રત કરવું પડશે. ત્યારે સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછ્યું. ત્યારે પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને ઘીનો દીવો કરવો, દીવા આગળ ફળ ફળાદીનું નૈવેદ્ય ધરવું, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ 7 ઋષિઓના નામ છે, જેમાં ભારદ્વાજ, ગૌતમ ઋષિ, કશ્યપ ઋષિ, જમદગ્નિ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, અત્રિ ઋષિ, વશિષ્ઠ ઋષિનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળ ફળાદી અને કંદમૂળ ખાઈને આ વ્રત કરવું. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા શુક્લ પક્ષની પાંચમના દિવસે પિતાજીએ જે કહ્યું હતું એ પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ આ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વે દોષનું નિવારણ થાય છે અને તેમના જાણે અજાણે થયેલા દોષ ભસ્મીભૂત થઈ જાય છે અને તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. સમય રહેતા બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ મૃત્યુ પામ્યા. આ બાજુ તેનો દીકરો જે ઘર સંસાર ચલાવતો હતો તે પોતાની પત્ની ચંદ્રાવતી સાથે ખૂબ સંતોષથી રહેતો હતો. એ ખેતી કરે, તેમાંથી જે કાંઈ મળી આવે તેમાંથી ગુજરાન ચલાવે. એક દિવસ બ્રાહ્મણ પુત્ર સુદર્શન તેની પત્નીને કહે છે કે આજે બાપુજીની સંવત્સરી છે, માટે રસોઈ બનાવીને બ્રાહ્મણને જમાડીએ. ત્યારે તેની પત્ની ચંદ્રાવતીએ રસોઈ કરવા માંડી. ભાત ભાતની રસોઈ, જાત જાતની વાનગીઓ બનાવી. દૂધપાક એક બાજુ મૂક્યો હતો. ત્યાંથી સાપ નીકળ્યો અને સાપનું ઝેર તે દૂધપાકમાં પડી ગયું. ત્યારે દૂધપાકમાં પડેલા ઝેરને તેમની પાળીતી કૂતરીએ જોયું, એટલે કૂતરીને વિચાર આવ્યો કે બ્રાહ્મણોને ઝેરવાળો દૂધપાક કેમ ખાવા દેવાય? આમ વિચાર કરતી તે બેઠી હતી. ત્યાંથી ઉઠીને બધી રસોઈને તે અટકી. આ જોઈને ચંદ્રાવતીને રીસ ચડી, એટલે તેણે કૂતરીને બાંધી દીધી અને મારી પણ. આ બધી રસોઈ ફેંકી દીધી. ફરીથી એણે રસોઈ રાંધવા માંડી. વખત થતાં બ્રાહ્મણો આવ્યા. પ્રેમથી તેમને જમાડ્યા અને વધ્યું ઘટ્યું જમીનમાં દાટી દીધું.
રાત પડી એટલે કૂતરી જ્યાં બાંધેલી હતી ત્યાં બાજુમાં બળદ પણ હતો. તે બંને વાતો કરે છે કે આપણો પુત્ર રોજ આપણને એઠું જૂઠું ખાવા આપે છે, પણ આજે તો એ ના આપ્યું. ત્યારે બળદે કહ્યું કે આપણો પુત્ર તો એમ કહેતો કે એમાં વાંક તારો છે. ત્યારે કૂતરી બળદને કહે છે કે વહુએ જે દૂધપાક બનાવ્યો હતો તેમાં સાપનું ઝેર પડ્યું હતું. એવો ઝેરવાળો દૂધપાક તો સી રીતે બ્રાહ્મણોને ખાવા દેવાય? એટલે હું બધે અટકી. એ ધર્મ કરતા ધાડ પડી. આ વહુએ બાંધીને મને ખૂબ મારી. એ મારથી મને આખું શરીર દુખે છે. ત્યારબાદ બળદ કહેવા લાગ્યો, હે સ્ત્રી, પૂર્વજન્મના પાપને કારણે આ જન્મમાં હું બળદ થયો છું અને હું તારી સાથે જ ઉપવાસી છું. તને એક જમવા ન મળ્યું અને મને પણ. આપણા પુત્રએ આજે મારી પાસેથી સખત મજૂરી કરાવી છે. આપણા પુત્રએ મારા નિમિત્તે બ્રાહ્મણોને જમાડ્યા, જ્યારે હું ખુદ જ ઉપવાસી છું, દુઃખી છું, ભોજન વગરનો તરવડું છું. આ વાર્તાલાપ બ્રાહ્મણ પુત્ર સુદર્શન સાંભળી રહ્યો હતો. એ સૂતો હતો ત્યાંથી ઉઠ્યો અને બળદ કૂતરીને ખાવા આપ્યું. પછી એ ઘર છોડીને જંગલમાં ગયો. તપ કરતા ઋષિઓને મળ્યો. પોતાના માતા પિતાની વાત કહી. ત્યારે ઋષિએ કહ્યું, ભાઈ, કર્યા કરમ તો ભોગવવા જ પડે છે ને. ગયા જન્મમાં તારી માતાએ જે પાપ કર્યું હતું, રજસ્વલા થઈ હોવા છતાં બધે અટકી. જાણે અજાણે તારા માતા પિતા આ જન્મમાં બળદ અને કૂતરી થયા છે. આ સાંભળીને સુદર્શને કહ્યું, મહારાજ, શું કરવાથી એમનો ઉદ્ધાર થાય? ત્યારે ઋષિઓએ કહ્યું કે ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિ આવે, જેને ઋષિ પાંચમ કે સામા પાંચમ કહેવાય છે, એ દહાડે વ્રત કરવું. 7 વર્ષ સુધી આ વ્રત કરવું અને અઘેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ખાવું નહીં. આ વ્રત કરવાથી રજસ્વલાથી થતા દોષો નાશ પામે છે. ઋષિ આગળ કહે છે કે હે સુદર્શન, તું અને તારી સ્ત્રી આ વ્રત કરજો, તેથી તમારા પાપનો પણ નાશ થશે અને માતા પિતાનો ઉદ્ધાર થશે. ત્યારે સુદર્શન પાછો ઘેરે આવ્યો, પોતાની સ્ત્રી સાથે વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી જ તેના માતા પિતા કૂતરી અને બળદના અવતારમાંથી છૂટીને સ્વર્ગે ગયા. હે સપ્ત ઋષિઓ, જે કોઈ આ ઋષિ પાંચમનું વ્રત કરે, કથા સાંભળે, કથા કહે, તેની ઉપર આપ કૃપા કરજો. જાણે અજાણે થયેલા દોષોનું શમન કરજો. બોલો સપ્ત ઋષિની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું ઋષિ પંચમી કે સામા પાંચમના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આપણા ઋષિ મુનિઓએ જે કંઈ આપણને જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું છે તેમનું કર્જ ઉતારવાનો આ શુભ અવસર છે, દિવસ છે. માસિક ધર્મ કે જે કુદરતી પ્રક્રિયા છે, ગર્ભધારણ કરવા માટેની પવિત્ર પ્રક્રિયા છે જે સ્ત્રીઓના શરીરમાં હોય છે. આમાં ખાસ કરીને જ્યારે માસિક ધર્મના 4 દિવસ હોય છે ત્યારે પૂજા પાઠ થતા નથી, કોઈ શુભ વસ્તુને અડકવાની હોતી નથી, અગ્નિનો સ્પર્શ કરવાનો હોતો નથી. એનું કારણ છે કે આ માસિક ધર્મ દરમિયાન બહેનોની શક્તિ ક્ષીણ થાય છે, તેમને આરામ કરવાની જરૂર હોય છે, કામકાજ કરવાનું હોતું નથી અને પવિત્ર વસ્તુને પણ અડકવાની હોતી નથી. પરંતુ ક્યારેક એવું થાય છે કે આપણે પવિત્ર વસ્તુને અડાઈ જાય છે, ખબર હોતી નથી. બહાર પવિત્ર સ્થાનોમાં હોય ત્યારે પણ માસિક ધર્મમાં થાય અને દોષ રહી જાય, તે દોષથી પણ મુક્તિ મળે છે આ ઋષિ પંચમીના વ્રતથી. એવા આ વ્રતના ઈષ્ટદેવતા સપ્ત ઋષિને આપણે વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.